તો મિત્રો, સેક્સ સમસ્યાની દવાઓની આદત પડતી હોય છે કે નથી પડતી હોતી એનો જવાબ છે. નમસ્તે મિત્રો, હું છું ડૉક્ટર રત્નાણી અને હું ભાવનગરમાં મગજ, માનસિક રોગ અને સેક્સ સમસ્યાના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજના વિડીયોનો ટોપિક છે, શું સેક્સની સારવાર માટે કે સેક્સ સમસ્યાઓની બીમારીમાં જે દવાઓનો ઉપયોગ થાય છે તે દવાઓની આદત પડી શકે ખરી? શું તે દવાઓ હેબિટ ફોર્મિંગ હોય છે કે જ્યારે સેક્સની સારવારનો કોર્સ પૂરો થઈ જાય અને પછી આપણે દવાઓ બંધ કરવાની કોશિશ કરીએ ત્યારે શું એ દવાઓ તરત બંધ થઈ જાય છે આસાનીથી, કે એ દવાઓ અમુક સમય સુધી શરૂ રાખવી પડે છે, કે એ સમય એ દવાઓ બંધ કરતી વખતે બહુ મુશ્કેલી કે સંઘર્ષ કરવો પડે છે? તો આ વિડીયોમાં આપણે આ વિષય પર ચર્ચા કરીશું કે શું સેક્સ સમસ્યાઓની દવાઓની આદત પડતી હોય છે કે નથી પડતી. તો મિત્રો, સેક્સ સમસ્યાની દવાઓની આદત પડતી હોય છે કે નથી પડતી હોતી એનો જવાબ છે કે એ બીમારી કેટલા સમયથી હતી, કયા પ્રકારની સેક્સની બીમારી હતી, કેવી રીતે બીમારીની શરૂઆત થઈ, એની જોડે જોડે ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ જેવી કોઈ બીજી બીમારીઓ છે કે કેમ, એની સાથે સાથે તમાકુનું વ્યસન કે એવી કોઈ બીજું વ્યસન છે કે કેમ વગેરેમાં આનો જવાબ રહેલો હોય છે. તો આની આપણે વિગતવાર ચર્ચા કરીએ તો ઇરેક્ટાઇલ ડિસફંક્શન કે નપુંસકતાની સારવારની વાત કરીએ તો એક તો એમાં છે કે લિંગમાં લોહીનું સર્ક્યુલેશન ઓછું થઈ જાય કે લિંગમાં લોહીની નળીઓ બ્લોક થઈ જાય. મોટાભાગે આ નળીઓ બ્લોક થવાના કારણોમાં ડાયાબિટીસ, બ્લડ પ્રેશરની બીમારી, કોલેસ્ટ્રોલની બીમારી, તમાકુનું વ્યસન કે વધારે વજન ગણી શકાય. જો લાંબા ટાઈમથી ડાયાબિટીસ હોય, લાંબા ટાઈમથી બ્લડ પ્રેશર હોય, લાંબા ટાઈમથી કોલેસ્ટ્રોલ હોય અને દસેક વર્ષને આપણે લાંબો ટાઈમ ગણીએ આમાં, ને પછી એના લીધે સેક્સની તકલીફ થઈ હોય ને પછી આપણે જ્યારે દવાઓ આપીએ અને સેક્સની તકલીફમાં દવાઓથી ફાયદો થાય, દવાઓ લીધા બાદ લિંગમાં લોહીનું સર્ક્યુલેશન સરસ થઈ જાય અને લોહીની નળીઓમાં લોહી બરોબર વહેતું હોય ને સેક્સના પ્રોબ્લેમમાં સરસ રિઝલ્ટ હોય. આવા સંજોગોમાં જ્યારે આપણે દવાઓ બંધ કરવાની કોશિશ કરીએ, મોટાભાગે છ આઠ મહિના દવાઓ તો શરૂ રખાવીએ, પછી ધીમે ધીમે ઘટાડીને બંધ કરવાની કોશિશ કરીએ. આવા ટાઈમે જો મૂળ બીમારી કે જેના લીધે આ બ્લોક થયો છે કંટ્રોલ ના હોય, ડાયાબિટીસમાં કંટ્રોલ ના હોય, બ્લડ પ્રેશરમાં કંટ્રોલ ના હોય, તમાકુનું વ્યસન શરૂ જ રાખવામાં આવે કે વજન ઘટાડવાના પૂરતા પ્રયત્નો કરવામાં ના આવે, તો દવા બંધ કરીએ પછી એ નળીઓ પાછી બ્લોક થઈ જવાની છે, તો પાછી પ્રોબ્લેમ થશે. અને કદાચ દવા બંધ કરવાથી અમુક સમય સારું પણ રહે, માનો કે ચાર છ આઠ મહિના વગર દવાએ સરસ રહે ને પછી ઘણી વખતે પાછું લોહીની નળીઓ બ્લોક થઈ જાય. એટલે જો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, કોલેસ્ટ્રોલ વગેરે જેવી બીમારીઓ હોય તો એ કંટ્રોલમાં રહે તો લોહીની નળીઓમાં સર્ક્યુલેશન સરસ રહે અને સારું રહે. બીજું, સેક્સ તો ચલો ઠીક છે, આ નળીઓ કંઈ ખાલી લિંગમાં બ્લોક નથી થતી હોતી. જો એ નળીઓ હાર્ટમાં બ્લોક થાય તો એટેક આવી શકે, જો એ નળીઓ મગજમાં બ્લોક થાય તો પક્ષઘાત થઈ શકે. આમ જો ડાયાબિટીસ, બ્લડ પ્રેશર કે કોલેસ્ટ્રોલ જેવી બીમારીના લીધે સેક્સની તકલીફ થઈ હોય તો મારી દૃષ્ટિએ ગંભીરતાથી લેવી જોઈએ. બીજું, શીઘ્રપતનની વાત કરીએ તો અમુક એક ગ્રુપ એવું છે કે જેમાં પહેલેથી જ તકલીફ હોય. યુરોપના કે પશ્ચિમના દેશોમાં તો ઘણી વખતે બે ત્રણ ચાર મેરેજ થયા હોય કે બે ત્રણ ચાર સેક્સ પાર્ટનર હોય કે બે ત્રણ ચાર વ્યક્તિ કે સ્ત્રીઓ જોડે સેક્સ કર્યું હોય, છતાં પણ દર વખતે વહેલું જ વીર્ય નીકળી જાય, દર વખતે શીઘ્ર સ્ખલન જ થઈ જાય. ક્યારેય તે નિરાતે લાંબો સેક્સ ના કરી શકાય કે જેમાં વ્યક્તિને પોતાને અને તેના પાર્ટનરને બંનેને સંતોષ થાય, જેને લાઈફ લોંગ પ્રીમેચ્યોર ઇજેક્યુલેશન કહેવામાં આવે છે. અને એ લોકોનો સેક્સનો સમય અમુક સેકન્ડોમાં જ હોય છે. ક્યારેક તો હજી લિંગનો યોની પ્રવેશ થાય એ પહેલાં જ વીર્ય નીકળી જાય, કાં હજી જસ્ટ યોની પ્રવેશ થાય અને એક બે વખત અંદર બહાર કર્યું હોય ત્યાં જ વીર્ય નીકળી જાય. આવા દર્દીઓમાં ઘણી વખતે મગજમાં અમુક ન્યુરોટ્રાન્સમીટર જે કુદરતી રીતે બનવા જોઈએ, દરેક વ્યક્તિના મગજમાં એ બનતા જ હોય છે, એ પ્રમાણ જોઈએ એવું ના જળવાતું અને એ પ્રમાણ થોડું ઓછું રહેતું હોય, એ એનું કારણ જોવા મળે છે ઘણીવાર, અને રિસર્ચમાં પણ આ વસ્તુ સામે આવી છે. તો એવા કેસમાં જો કુદરતી રીતે ન્યુરોટ્રાન્સમીટર ફરીથી પાછા બનવા માંડે તો દવાઓ બંધ થઈ શકે, કેમ કે દવાઓનું કામ જ એ ન્યુરોટ્રાન્સમીટરનું પ્રમાણ યોગ્ય જળવાઈ રહે અને જેથી દવાનો વડે મગજનો લિંગ ઉપરનો કંટ્રોલ રહે. મગજની તો ઘણી ઈચ્છા હોય કે સેક્સ બહુ લાંબુ ચાલે અને કડકાઈ જળવાઈ રહે, સમય લાંબો રહે, પણ એ મગજની લિંગ ઉપરનો કંટ્રોલ ના હોય એટલે આ ન થઈ શકે. તો આવા સંજોગોમાં જો એ મગજમાં કુદરતી રીતે ન્યુરોટ્રાન્સમીટરનું પ્રમાણ જળવાઈ રહે તો દવાઓ બંધ થઈ શકે. અને જો ઘણી વખતે એ કુદરતી રીતે ના જળવાય અને દવાઓ લીધા હોય ત્યાં સુધી જે ન્યુરોટ્રાન્સમીટરનું પ્રમાણ જળવાતું હોય અને ત્યારબાદ એ ઓછું થઈ જાય અને સેક્સની તકલીફ ફરીથી થતી હોય, એવું પણ અમુક કેસમાં જોવા મળતું હોય છે. અથવા તો જેને પહેલી વખતથી વહેલું વીર્ય નીકળી જાય અથવા પહેલા દિવસથી જ એવો પ્રોબ્લેમ હોય કે જેમાં સમય બહુ જ ઓછો હોય, અમુક સેકન્ડોમાં હોય કે અંદર નાખે એ પહેલાં જ વીર્ય નીકળી જાય, આ બે ગ્રુપમાં ધીમે ધીમે કોશિશ કરીએ તો અમુક દર્દીઓમાં સફળતા મળે છે અને અમુક દર્દીઓમાં નથી પણ મળતી. પણ આ સિવાયના ગ્રુપ છે જેમાં કે પહેલેથી સેક્સ સરસ ચાલતો હોય ને અમુક ટાઈમે નિષ્ફળતા મળી હોય, ક્યારેક થાકેલા હોય, મૂડ ના હોય ને સેક્સ કર્યો હોય ને ત્યારે બરોબર ના થયો હોય ને પછી કોન્ફિડન્સ જતો રહે કે હવે મારાથી નથી થતું, આવા દર્દીઓમાં મોટાભાગે કોન્ફિડન્સ આવી જાય પછી ધીમે ધીમે ઘટાડીને બંધ કરીએ તો સફળતા મળે છે. જેમાં ડાયાબિટીસ, બીપી, કોલેસ્ટ્રોલ ના હોય અથવા હોય તો કંટ્રોલમાં રહે અને પછી એકવાર કોન્ફિડન્સ આવી જાય અને પછી એક રિધમ સેટ થઈ જાય ત્યારે જો દવાઓ ઘટાડવાની કોશિશ કરીએ તો મોટાભાગે સફળતા મળે. શીઘ્રપતનની તકલીફ પહેલેથી ના હોય, અમુક લાંબો ટાઈમ સારું રહ્યું હોય, મેરેજ પછી પાંચ સાત વર્ષ સારું હોય અને પછી ચાર છ મહિનાથી તકલીફ હોય ને એવા દર્દીઓ આવ્યા હોય અને એમાં દવાઓમાં ઓછા ડોઝમાં સરસ રિઝલ્ટ હોય તો એક વખત રિધમ સેટ થઈ જાય પછી અમુક કીગલ એક્સરસાઇઝ છે કે સેક્સની અમુક પોઝિશન છે કે જેમ કે વુમન ઓન ટોપ પોઝિશન કે સ્ક્વીઝ ટેકનિક છે, આ બધી વસ્તુઓ વિશે મેં એક અલગથી વિડીયો પણ બનાવ્યો છે જે તમે મારી યુટ્યુબ ચેનલ પર જોઈ શકશો. આમ આવા દર્દીઓ કે જેમાં દવાઓ ઘટાડી શકાતી હોય એવા દર્દીઓમાં પણ આપણે માનો કે વર્ષોથી સાયકલ ચલાવતા હોઈએ અને પછી આપણે અમુક ટાઈમ બાઇક ચલાવીએ, તો પછી પાછા આપણે જો સાયકલ ચલાવવાની ચાલુ કરીએ તો બે પાંચ દિવસ, દસ દિવસ કે પંદર દિવસ, મહિનો આપણને ન મજા આવે, આપણને એમ લાગે કે આ બાઇક જેવી મજા નથી, એવું કદાચ બે પાંચ દસ દિવસ લાગી શકે. પણ મોટાભાગે પછી આપણે સાયકલ જ હોય આપણી પાસે, બાઇક ના હોય તો પછી આપણે ધીમે ધીમે એડજસ્ટ થઈ જાય કે ના ભાઈ હવે બાઇક નથી તો સાયકલ ફાવશે. એવું કદાચ થોડુંક દવાઓ જ્યારે ઘટાડીને બંધ કરતા હોય ત્યારે એવો અનુભવ થોડો દિવસ થઈ શકે, પણ પછી લગભગ મોટાભાગના દર્દીઓ એમાં કોપઅપ કરી લેતા હોય છે અને પછી દવાઓ બંધ કરી દેતા હોઈએ છીએ. તો મિત્રો, આ હતી કેટલીક વાતો કે જે ડિફરન્ટ ડિફરન્ટ સિનારીઓમાં દવાઓ કઈ રીતે ઘટાડીને બંધ કરતા હોય છે અને એ દવાઓની આદત પડે કે કેમ, જે અમને બહુ કોમનલી પૂછવામાં આવતો પ્રશ્ન છે, તે વિશેની હું કેટલીક વાતો કરતો હતો. હું આશા રાખું છું કે તમને આ વિડીયો ગમ્યો હશે અને ઇન્ફોર્મેટિવ પણ લાગ્યો હશે. જો તમે આવા જ સેક્સ એજ્યુકેશન અને માનસિક બીમારી અંગેના ઇન્ફોર્મેટિવ વિડીયોઝ નિયમિત જોવા માંગતા હો તો ડોક્ટર આઈ જે રત્નાણી સાયકિયાટ્રિસ્ટ અને સેક્સોલોજિસ્ટ યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો, જેથી નવો ઇન્ફોર્મેટિવ વિડીયો અપલોડ થતાં જ આપને નોટિફિકેશન મળી રહેશે.